જો તમે સુરતના કામરેજ વિસ્તારમાં રહેતા હોય કે પછી ત્યાંથી પસાર થઈ રહ્યા હોય તો તમારા માટે આનંદના સમાચાર છે. ટૂંક સમયમાં જ કામરેજમાં ટ્રાફિકની સમસ્યામાંથી લોકોને મુક્તિ મળશે. છેલ્લા કેટલાક સમયથી કામરેજ ચાર રસ્તા પર ટ્રાફિકની સમસ્યા માથાના દુખાવા સમાન બની છે. ત્યારે કામરેજના એમએલએ અને રાજ્યના મંત્રી પ્રફુલ પાનસેરિયાએ સંકલન સમિતિની બેઠક યોજી, જેમાં અધિકારીઓને દબાણો દૂર કરી રસ્તા પહોળા કરવાની સૂચના આપી. કામરેજ પોલીસ ચોકીથી લઈ દેરોદ પાટિયા સુધીના કેનાલ રોડનું દબાણ હટાવી યુદ્ધના ધોરણે ચોમાસા પહેલા રસ્તાનું કામ પૂર્ણ કરવા અધિકારીઓને સૂચના આપી. ત્યારે ચોમાસા પહેલા કામરેજના લોકોને ટ્રાફિકની સમસ્યામાંથી છુટકારો મળશે.
તમામ અધિકારીઓ સાથે રૂબરૂ સ્થળ વિઝિટ લે, કામ ઝડપથી ચાલે, લોકોની ટ્રાફિકની સમસ્યા છે તો દબાણ દૂર કરવા માટે દસ દિવસનો અધિકારીઓને સમય આપી અને તત્કાલ જે રોડના દબાણો છે, લોકોને યાતાયાતની અંદર જે પ્રશ્ન થઈ રહ્યા છે એ સોલ્યુશન કરવા માટેની પણ સૂચના આપવામાં આવી છે.
ભાવનગરમાં હાઉસિંગ બોર્ડના જર્જરિત મકાનોના ડેમોલિશનને લઈને રહીશોએ વિરોધ નોંધાવ્યો. જૂની સાધનામાં જર્જરિત ફ્લેટના ડેમોલિશન વેળાએ સ્થાનિકોએ હોબાળો મચાવ્યો. ડિમોલિશન માટે પહોંચેલી મનપાની ટીમ અને પોલીસ આવતા વિરોધ વ્યક્ત કર્યો અને રહેવા માટે અન્ય મકાનની વ્યવસ્થા કરી આપવાની માંગ કરી. જ્યાં સુધી વ્યવસ્થા ન થાય ત્યાં સુધી ડિમોલિશન નહીં કરવા દેવાની ચીમકી આપી.
jamnagar માં જૂની સાધનામાં હાઉસિંગ બોર્ડના મકાનનું ડિમોલેશન છે તે શરૂ કરવામાં આવી રહ્યું છે. એમ ત્રેપન અને એમ ત્રેસઠ મકાન છે. આ જે બિલ્ડિંગો છે એમાં ચોવીસ જેટલા રહેણાંક મકાનો આવેલા છે. જે પ્રકારના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, ખૂબ જર્જરિત હાલતમાં જે આ હાઉસિંગ બોર્ડના મકાનો છે તે મકાનો પાડવા માટે હાઉસિંગ બોર્ડ, કોર્પોરેશન અને પોલીસ ટીમો આવી પહોંચી છે. ત્યારે સ્થાનિકોનો વિરોધ પણ છે. સ્થાનિકો સાથે જ વાત કરીશું. શું કહેશો બેન, આજે તમારું જે આ ફ્લોર છે પાડવા માટે આવી રહ્યા છે, શું કહેશો?
ના, અમારે પાડવા નથી દેવું. અમને અમને રહેવાની સગવડ દો કે અમે રહી છીએ, ખાલી ના કરાવો, લખાણ દો અમને. અમે જાય ક્યાં અત્યારે? માથે ચોમાસું આવે છે, અમારે બાર બાર તેવડ તો હોવી જોઈએ ને, ત્યાં પોઝિશન નથી અમારી, તો કેમ ખાલી કરી દઈએ અમે હવે?
બેન, શું માગણી? કારણ કે મકાન આખી આખું જર્જરિત છે, સામે પણ એક મકાન પડી ગયું, છ લોકો ગુજરી ગયા એમાં.
હા હા તો હવે આ એમ ત્રેસઠ અમને ખાલી કરાવે છે, તો અમે એમ ત્રેસઠ ખાલી કરવા રાજી નથી.
તો સ્થાનિકોની માંગને લઈને હાઉસિંગ બોર્ડના ડેપ્યુટી એક્ઝિક્યુટિવ એન્જિનિયરે કહ્યું કે હાલ તાત્કાલિક ધોરણે મકાન ન આપી શકીએ, જ્યારે રીડેવલપમેન્ટ સ્કીમ હેઠળ આવાસ બને ત્યારે મકાન આપી શકીએ. વધુમાં કહ્યું કે અવારનવાર મનપાની નોટિસો બાદ પણ જર્જરિત મકાન ખાલી ન કરતા ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરાઈ છે.
મકાન તો એને આપી અત્યારે આપી ના શકીએ, પણ રીડેવલપમેન્ટ સ્કીમમાં જ્યારે આવાસ બને ત્યારે અમે એ લોકોને મકાન આપી શકીએ. અત્યારે તો અમે મકાન ના આપી શકીએ. અમે એ લોકોને વારંવાર જાહેરાત આપી છે, નોટિસો આપી છે. મકાન ખાલી કરવા માટે અમે કહેવામાં આવ્યું છે, છતાં એ લોકોએ કામ કર્યું નથી અને એ લોકોએ મકાન ખાલી કર્યા નથી અને કોઈ જે સર્વિસ છે, કોમન સર્વિસ છે, અંદરની કોઈ સર્વિસ છે, એ લોકોએ જાતે કરાવેલી નથી, એટલે આ જર્જરિત વધારે થઈ ગયેલું છે.
ગટરના ઢાંકણા લગાવવા માટે ખોદેલા ખાડામાં બાઇક સવાર પુરુષ અને મહિલા પડ્યા. રાત્રિ દરમિયાન ગોદી રોડ ખાતે બનેલી આ ઘટના છે, જ્યાં મહિલાને ઈજાઓ પહોંચતા સારવાર હેઠળ ખસેડાઈ. સ્માર્ટ સિટી અંતર્ગત ચાલતા કામ ગટર લાઇન માટે ખોદેલા ખાડામાં બાઇક સવાર પડ્યા હતા. રાત્રે ખાડો દેખાતા વ્યક્તિ ખાડામાં જ પડી ગયા. કોઈ પણ હોય, પરંતુ છેવટે તો તાતને જ રોવાનો વારો આવતો હોય છે. આ વખતે ભર ઉનાળામાં પણ વાતાવરણ પલટો અને છેવટે અંગ દઝાડતી ગરમીએ ખેડૂતોના પાકને પારાવાર નુકસાન પહોંચાડ્યું. સાબરકાંઠામાં પણ આકરી ગરમીના કારણે ખેડૂતોનો પાક બળી ગયો, જેને લઈ શાકભાજીના ભાવ આસમાને પહોંચ્યા. એક તરફ પાકમાં ઓછું ઉત્પાદન અને બીજી તરફ મોંઘા ભાવના બિયારણ, ખાતર, મજૂરી અને બજાર સુધી પાક લઈ જવાના ભાડામાં કોઈ પણ જાતનો ઘટાડો ન થયો હોવાથી ખેડૂતોની પરિસ્થિતિ ખૂબ જ ખરાબ છે. જો હજુ પણ ગરમી વધે અને વરસાદ મોડો પડે તો શાકભાજીના ભાવમાં તેનાથી પણ વધારો થઈ શકે છે.
અતિશય ગરમી વધવાના કારણે ખેડૂતોને જે પાકમાંથી ઉત્પાદન મળતા હતા, પહેલાં જે હવે દસથી પંદર પાઉચ ભીંડા લઈને આવતા હતા, એની જગ્યાએ ત્યાં ચાર પાંચ પાઉચ થઈ ગયા છે. અતિશય ગરમીના લીધે બહુ ગરી પડે છે. દૂધી હોય તો દૂધીના બોપચા પડી જાય છે, ભીંડા હોય તો ભીંડાના ફૂલ ગરી પડે છે. એનાથી જે પ્રોડક્શન જે મળવું જોવે એ દારા દારા ગરમીના લીધે ઘટતું જાય છે.
એટલે પેલા પચીસ દિવસ પહેલાં માલ બહુ સારો નહીં કરતો હતો, પણ ગરમીના કારણે માલ બહુ કપાઈ ગયો અત્યારે. એના કારણે ત્યાં હાલ ભાવ બી પ્લસ થયા છે, પણ હમ માલ કપાઈ ગયો એટલે પૈસા તો એટલા જ આવે છે, મજૂરી એટલી લાગે છે. એટલે આ તો આ આ ભાવમાં તો કોઈ ના પોસાય.
હોય, પરંતુ છેવટે તો તાતને જ રોવાનો વારો આવતો હોય છે. આ વખતે ભર ઉનાળામાં પણ વાતાવરણ પલટો અને છેવટે અંગ દઝાડતી ગરમીએ ખેડૂતોના પાકને પારાવાર નુકસાન પહોંચાડ્યું. સાબરકાંઠામાં પણ આકરી ગરમીના કારણે ખેડૂતોનો પાક બળી ગયો, જેને લઈ શાકભાજીના ભાવ આસમાને પહોંચ્યા. એક તરફ પાકમાં ઓછું ઉત્પાદન અને બીજી તરફ મોંઘા ભાવના બિયારણ, ખાતર, મજૂરી અને બજાર સુધી પાક લઈ જવાના ભાડામાં કોઈ પણ જાતનો ઘટાડો ન થયો હોવાથી ખેડૂતોની પરિસ્થિતિ ખૂબ જ ખરાબ છે. જો હજુ પણ ગરમી વધે અને વરસાદ મોડો પડે તો શાકભાજીના ભાવમાં તેનાથી પણ વધારો થઈ શકે છે.
અતિશય ગરમી વધવાના કારણે ખેડૂતોને જે પાકમાંથી ઉત્પાદન મળતા હતા, પહેલાં જે હવે દસથી પંદર પાઉચ ભીંડા લઈને આવતા હતા, એની જગ્યાએ ત્યાં ચાર પાંચ પાઉચ થઈ ગયા છે. અતિશય ગરમીના લીધે બહુ ગરી પડે છે. દૂધી હોય તો દૂધીના બોપચા પડી જાય છે, ભીંડા હોય તો ભીંડાના ફૂલ ગરી પડે છે. એનાથી જે પ્રોડક્શન જે મળવું જોવે એ દારા દારા ગરમીના લીધે ઘટતું જાય છે.
એટલે પેલા પચીસ દિવસ પહેલાં માલ બહુ સારો નહીં કરતો હતો, પણ ગરમીના કારણે માલ બહુ કપાઈ ગયો અત્યારે. એના કારણે ત્યાં હાલ ભાવ બી પ્લસ થયા છે, પણ હમ માલ કપાઈ ગયો એટલે પૈસા તો એટલા જ આવે છે, મજૂરી એટલી લાગે છે. એટલે આ તો આ આ ભાવમાં તો કોઈ ના પોસાય.
સુરેન્દ્રનગરમાં દુધરેજ નજીક નર્મદા કેનાલ પરનો પુલ ભ્રષ્ટાચારની ચાળી ખાઈ રહ્યો છે. ધ્રાંગધ્રા જવા તરફના પુલ પર એક જ વર્ષમાં ચોથી વાર ગાબડું પડ્યું, જેના કારણે વાહન ચાલકો ફરી જીવના જોખમે ત્યાંથી પસાર થવા મજબૂર બન્યા. પુલ પર દર વખતે ગાબડું પડે છે અને બેદરકાર તંત્ર દર વખતે થીંગડા મારી સંતોષ માની લે છે. તંત્ર દ્વારા હાલ સમારકામ તો કરવામાં આવ્યું, પરંતુ તેમાં પણ લોટ પાણીને લાકડા જેવો ઘાટ સર્જાયો. સમારકામના બીજા જ દિવસે ફરી રોડ પર તિરાડો જોવા મળી, ત્યારે સ્થાનિકો યોગ્ય સમારકામની માંગ કરી રહ્યા છે, પરંતુ તંત્ર હજુ કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું હોય તેવું લાગે છે.
ધ્રાંગધ્રાના જે નેશનલ બ્રિજ આવેલો છે, જે નર્મદા કેનાલથી પસાર થાય છે, આજે વર્ષની અંદર આ ચાર વાર ગાબડા પડ્યા અને ચાર વાર આ રોડ બંધ કરીને ટ્રાફિક જામ થાય છે અને ચાર વાર થીગડા મારે છે. ત્યારે મોરબી જેવી દુર્ઘટના બનશે, આ તો વહેતી કેનાલ છે, આમાં ક્યારે શું થાય તેનું નક્કી નથી, કેટલા માણસો મરી જાય છે. મોટી દુર્ઘટના બનશે ત્યારે સરકારી તંત્ર જાગશે એવું લાગે છે.
જે હેવી કેનાલ છે કે જે બે કાંઠે પાણી છે વહી રહ્યું છે, એમાં ગમે ત્યારે પડી શકવાની પૂરેપૂરી શક્યતા છે. તો સરકાર શું મોરબીની હોનારતની જેમ આ હોનારતની પણ એક રાહ જોઈ રહી છે? અસંખ્ય માણસોના જીવહાનિની રાહ જોઈ રહી છે? એ મારો પ્રશ્ન છે. અને એ બાબતમાં સરકાર શું યોગ્ય તાત્કાલિક નિર્ણય લેવા માંગે છે એ આપના માધ્યમથી હું સરકારશ્રીને વિનંતી કરું છું.
સુરેન્દ્રનગર શહેરને કચ્છ સાથે જોડતા મુખ્ય હાઈવે પરના દુધરેજ નજીક આવેલ નર્મદા કેનાલ પુલ પર છેલ્લા એક વર્ષમાં ચોથી વાર ગાબડું પડવાનો બનાવ બન્યો છે અને જેને લઈ અને વારંવાર વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડે છે અને તંત્ર જાણે કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું હોય તેમ વારંવાર આજે નર્મદા કેનાલ પરના જે પુલ છે એમાં વારંવાર ગાબડા પડતા થીગડા મારવાની જે નીતિ છે એ તંત્ર દ્વારા અપનાવવામાં આવી રહી છે. આપ ટીવી પરના દ્રશ્યોમાં જોઈ શકો છો કે આ ગઈકાલે સાંજે જ આ પુલ પર ગાબડું પડ્યા બાદ તંત્ર દ્વારા રિપેરિંગ કામ કરવામાં હાથ ધરવામાં આવ્યું હતું, પરંતુ હજુ પણ આ રિપેરિંગ કામમાં પણ લોટ પાણીને લાકડા હોય તેવી સ્થિતિ જોવા મળી રહી છે. ગઈકાલે સાંજે જ આ જે પુલ પર છે રિપેરિંગ કામ હાથ ધરવામાં આવ્યું હતું, પણ આજ સવારે આ રિપેરિંગ બાદ પણ અત્યારે જે પુલનું રિપેરિંગ કામ કરવામાં આવ્યું છે તેને બાદ પણ તિરાડો જોવા મળી રહી છે, જેને લઈ અને કોઈ મોટી દુર્ઘટનાનો ભય છે. ત્યારે તંત્ર કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે તાત્કાલિક યુદ્ધના ધોરણે આ પુલનું યોગ્ય સમારકામ કરવામાં આવે તેવી ક્યાંક ને ક્યાંક શહેરીજનોમાં માંગ ઉઠવા પામી છે. Akshay Joshi, news eighteen Gujarati, Surendranagar.